શું નામ આપનું?
મારું નામ અસલમભાઈ છે.
અસલમભાઈ, શું સમસ્યા છે અને ક્યાં આવ્યા છો?
હું અત્યારે જૂની કલેક્ટર ઓફિસે આવ્યો છું અને સમસ્યા એ છે કે હું આવકનો દાખલો કઢાવવા માટે 3 દિવસથી દોડાદોડી કરું છું અને મારા જેવા ઘણા માણસો સિનિયર સિટીઝન છે, લેડીઝ છે અને અમુક પેશન્ટ પણ છે, એ પણ મારી સાથે 3 દિવસથી સતત હેરાન પરેશાન છે અને કોઈ પણ જાતનો કોઈ રસ્તો નીકળતો નથી. અને એક જ વસ્તુ કહેવામાં આવે છે 3 દિવસથી કે સર્વર ડાઉન છે. એટલે સર્વર ડાઉન છે એવું અમે રાહ જોઈને ઊભા રહીએ છીએ કે હમણાં સર્વર ડાઉન છે તો કદાચ મશીન ચાલુ થઈ જાય તો અમને આવકનો દાખલો કાઢી દઈએ. એવી રીતના અમે 7:30 8 વાગ્યાના રોજ આવી જઈએ છીએ, લાઇનમાં ઊભા રહીએ છીએ. બપોરના 2 વાગ્યા સુધી 3 દિવસથી સતત લાઇનમાં ઊભા રહી છીએ અને છેલ્લે એવું કહેવામાં આવે છે કે હવે આવતીકાલે આવજો. તો અમે કાલે પણ આવ્યા હતા, પરમ દિવસે પણ આવ્યા હતા અને આજે પણ આવ્યા. અને આજે પણ અમે ઓછામાં ઓછા 100થી 150 માણસો હતા, એમાં સિનિયર સિટીઝન પણ હતા અને પેશન્ટ પણ હતા. એટલે અમે કીધું કે 10:30 વાગે ચાલુ થાય એટલે ખબર પડે કે સર્વર આજે ડાઉન છે કે શું છે. 10:30 વાગે સાહેબ આવ્યા એટલે એવું કહેવામાં આવ્યું કે આજે ભાઈ સર્વર ડાઉન છે. એટલે પછી અમે કીધું કે આજે તો હદ થઈ ગઈ, હવે તો અમારે મીડિયાનો સહારો લેવો જ પડશે. એટલે અમે પછી વાયા મીડિયા અમે કોન્ટેક્ટ કર્યો અને મીડિયાવાળાને બોલાવ્યા, તો એને અમારી રજૂઆત કરવા માટે અમારો ઇન્ટરવ્યૂ લીધો કે શું પ્રોબ્લેમ છે, અમે સતત 3 દિવસથી આવીએ છીએ અને હેરાન પરેશાન થાય છીએ, તો અમારો કંઈક વચલો રસ્તો કાઢી આપવા અને અમને આ આપણે આ જે છે આવકનો દાખલો કાઢી આપવા એવી અમે કલેક્ટર સાહેબને નમ્ર રજૂઆત કરીએ છીએ. અને હું નહીં, મારા જેવા 100થી 150 માણસો રોજ અહીંયા આવીને હેરાન થાય છે, તો અહીંયા લાઇનમાં ન ઊભા રહીએ અને એના માટે કંઈક વચલો રસ્તો કાઢે એવી અમે કલેક્ટર સાહેબને નમ્ર અપીલ કરીએ છીએ.